સુરતમાં મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત પાંજરાપોળ અને ગૌશાળાઓને આર્થિક સહાય પૂરી ન પાડતા ગૌરક્ષક દળે રોષ જોવા મળ્યો હતો. રાજ્ય સરકારે પાંજરાપોળોમાં રાખવામાં આવતી ગાયોની સેવા પાછળ દરરોજના 30 રૂપિયા આપવાની જાહેરાત કરી હતી, જેનો ઉદ્દેશ્ય ગૌશાળાઓને આર્થિક ટેકો આપવાનો હતો. જોકે આ યોજના અમલમાં મૂકવામાં આવ્યા છતાં સુરતની પાંજરાપોળોને હજી સુધી એક પણ પૈસાની ચૂકવણી થઈ નથી. આ મામલે સુરતના ગૌરક્ષક મંચ સમિતિ દ્વારા સરકાર સામે ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. યોજનાની માત્ર જાહેરાત કરવામાં આવી છે, પરંતુ સુરતની ગૌશાળાઓને કોઈ આર્થિક મદદ મળી નથી. એક તરફ રખડતા ઢોરનો પ્રશ્ન વકરી રહ્યો છે અને બીજી તરફ સરકારે રખડતા ઢોર મામલે હજુ પણ નિષ્ક્રિય હોવાનું જણાઈ રહ્યું છે. ગૌરક્ષક મંચ સમિતિએ તાત્કાલિક સરકારમાં રજૂઆત કરી છે અને ગૌશાળાઓને વહેલી તકે સહાયની રકમ ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. જો સરકાર દ્વારા ચૂકવણીમાં વધુ વિલંબ કરવામાં આવશે તો ગૌશાળાઓને ગાયોના નિભાવ ખર્ચમાં મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે. ગૌરક્ષક મંચે માંગ કરી છે કે સરકારે આ યોજનાને માત્ર કાગળ પર નહીં, પરંતુ જમીની સ્તરે ઉતારવાની જરૂર છે.
મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજનાના જે કંઈ સરકારે નિયત કરેલા પર ડે 30 રૂપિયા છેલ્લા એપ્રિલ, મે, જૂનથી બાકી છે, તો તે પૈસા તરત રિલીઝ થાય, જેથી ગૌશાળા પાંજરાપોળો જે લાભ લેતી હોય એમને ફાયદો થાય. આમ પણ વરસાદના કારણે ગૌશાળાના પાંજરાપોળોને થોડી વધારે તકલીફ છે, તો સુરત જિલ્લા અને સુરત શહેરની પાંજરાપોળને આ લાભ હજી નથી મળ્યો અને ગુજરાતની પણ અન્ય ગૌશાળા પાંજરાપોળોને કદાચ ના મળ્યો હોય તો તરત જ આ પૈસા રિલીઝ કરવામાં આવે એવી નમ્ર વિનંતી છે. સાથે સાથે જે કોઈ રખડતા પશુઓનો જે પ્રોબ્લેમ છે ને એને જે પકડવાની અને આખલાઓને ખસીકરણ કરીને એમને સ્વીકારવાની વાતો હતી, એ પણ બાબતે ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યનું કામ ગોકળ ગતિએ ચાલે છે, તો એ પણ ઇફેક્ટિવ કરી અને આ બાબતે પણ કંઈક ઘટતું કરવામાં આવે એવી નમ્ર વિનંતી.